ભગવાનને સંપૂર્ણપણે પોતાનો આત્મા સમર્પિત કરી દો. ભગવાનની સાથે સમરસ થઈ જાઓ. પોતાનું અસ્તિત્વ જ અલગ ન માનો. પૂર્ણ રીતે ભગવાનને બધું સોંપી દો. ભગવાનને બધી પ્રકારની છૂટ આપી દેવી. આત્મનિવેદન એટલે શું? ભગવાનની શરણાગતિ, સમર્પિત ભાવ. ભગવાનને એમ કહી દો કે પ્રભુ, તમારે મારી સાથે જે કાંઈ કરવું હોય તે કરવાની આપની છૂટ છે. મને દુઃખ આપવું હોય તો દુઃખ આપો, હું એનો સ્વીકાર કરીશ. સુખ આપવું હોય તો સુખ આપો, એનો પણ હું સ્વીકાર કરીશ. જેટલા આદરથી દુઃખનો સ્વીકાર, એટલા જ આદરથી સુખનો સ્વીકાર કરીશ. ચાહે મને નરકમાં નાખો, નરક પણ મને મંજૂર છે. સ્વર્ગમાં મોકલો, સ્વર્ગ પણ મને સ્વીકાર્ય છે. પ્રભુ, આપ મારા માટે જે કંઈ કરશો એ મારા હિતનું જ કરશો. આવો દ્રઢ વિશ્વાસ અને શ્રદ્ધા જ્યારે હૃદયની અંદર જાગે ત્યારે જ આત્મસમર્પણ થાય છે. સમર્પણ શ્રદ્ધા વગર થતું નથી. શ્રદ્ધા દ્રઢ થાય ત્યારે સમર્પણ ભાવ જાગે છે. ત્યારે આ આત્મસમર્પણ આત્મનિવેદન રૂપી.